મામલતદાર શું ન્યાય કરતો હતો? આપણા હાથ ભાંગી ગયા છે? મામલતદાર હાટું જીવીએ છે આપણે. કોઈને બહુ મોટું ભાજપની હવા ચડી ગઈ હોય, કિરીટ પટેલની હવા ચડી ગઈ, હું પાછો આવીશ અને એ દિવાલની જેસીબી નો એક ટલ્લો મારી દઈશ. થોડાક દી ખમો, મને નવરા પડે મશીન લઈને હું આવીશ અને કોણ મને ફાંસીએ ચડાવે હું જોઈ લઈશ. આખા ગામને દબાવે અને આખું ગામ જોઈ રે, એ શરમનો વિષય છે.
આ કોર્ટમાં ગયો ભાઈ, તોય નિર્ણય ન દીધો અમને. આજે આઠ વર્ષ થયા.
આ નિર્ણય થઈ ગયો, જેને મને ફાંસીએ ચડાવે ફાંસીએ ચડાવી દે.
થઈ ગયો. બસ.
ધારાસભ્યને ફાંસીને ફંદે લટકાડી આ નિર્ણય કર્યો છે. કોનામ હિંમત છે એમ જોઈએ. જે ભાજપ વાળા મોકાતું હોય મને ફાંસીએ ચડાવી દે, હું જોઉં છું કોણ મને કઈ ફાંસીએ ચડાવે. આટલી હદે નાગાઈ કરવાની ગામડામાં ગરીબ માણસો હારે. બીજી વાર અહીંયા બે બેલાઈ જો હલાવે ને, અમે જેમ નાખ્યા છે એમાંથી હલાવે ને તો મને ફોન કરી દેજો. અહીં જેમ પડ્યા છે ને એમાંથી હલાવે ને તો મને કહી દેજો, હું જોઈશ કોણ પાણી વાળો ભાજપ વાળો.
ગુજરાતની અંદર Visavadar વિધાનસભા બેઠક એ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય gopal italia જીત્યા ત્યારથી જ લોકોની વચ્ચે રહી રહ્યા છે અને લોકોના પ્રશ્નોનું નિરાકરણ લાવી રહ્યા છે. પરંતુ ગઈકાલે મોડી સાંજે gopal italia Visavadar ના એક ગામમાં પહોંચે છે કે જ્યાં એક જગ્યાને લઈ એક બબાલ ચાલતી હતી અને એ બબાલની વચ્ચે gopal italia કૂદ્યા અને ત્યાં લગાવેલા એ બેલા એ gopal Italia એ ખુદ એ ત્યાંથી હટાવ્યા અને કહ્યું કે હવે ફાંસીએ ચડાવવો હોય તો મને ચડાવી દે, બાકી આ બેલા અહીંયા હું નહીં રહેવા દઉં અને જોઉં છું કોનામાં તાકાત છે કે આ બેલા અહીંયા પાછા લગાવે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. gopal italia Visavadar માં લોકોની વચ્ચે જઈ રહ્યા છે, લોકોના પ્રશ્નો સાંભળી રહ્યા છે. કેટલીક જગ્યાએ Gopal Italiaની સામે ફરિયાદો પણ થઈ રહી છે અને ફરિયાદો એ લોકો કરી રહ્યા છે કે અમારા વિસ્તારની અંદર અથવા અમારા કામ gopal italia નથી કરતા. પરંતુ gopal italia ગઈકાલે Visavadar ના એક ગામની અંદર હતા અને એ દરમિયાન લોકો એ તેમને વાતચીત કરી રહ્યા હતા અને અચાનક એક મહિલા આવે છે અને તેને તેમની આપવીતી જણાવે છે અને કહે છે કે મારા ઘરની આગળ દરવાજા પાસે અહીંયા આ બેલા મૂકી દીધા છે અને આ બેલા હટાવવા માટે મને એ કોઈ પરમિશન નથી આપતું અથવા તો કોર્ટની અંદર જે કેસ ચાલી રહ્યો છે એ કેસને લઈ અમે અત્યારે હેરાન પરેશાન થઈ રહ્યા છીએ અને આઠ વર્ષથી આ બેલા આમને એમ છે. Gopal Italiaએ તત્કાલ તેમની સાથે આવેલા સાથી મિત્રોની સાથે બેલાઓ હટાવ્યા ત્યાંથી અને એ હટાવ્યા બાદ એક વિડીયો બનાવ્યો અને વિડીયોની અંદર કહ્યું કે આ બેલા મેં અત્યારે હટાવી દીધા છે, આ નિર્ણય અત્યારે મેં કરી લીધો છે, હવે જેને જે કરવું એ કરી લે, ફાંસીએ જો લટકાડવો હોય તો મને લટકાવી દે, બાકી આવનારા સમયની અંદર હું જેસીબી લઈને આવું છું અને આખી આ દિવાલ હટાવી દઈશ.
હવે ગોપાલ ઇટાલિયાએ આ નિવેદન આપ્યું દરમિયાન ગામના કેટલાક લોકો પણ ત્યાં ઉપસ્થિત હતા અને ગોપાલ ઇટાલિયાએ જતા જતા એ ગામના લોકોને એ પણ કહેતા ગયા કે હવે હું જઉં છું, કંઈ પણ થાય તો મને ફોન કરજો, પરંતુ તમે લોકો આ બેનની સાથે રહેજો. હવે જે ઘટનાની અંદર કોર્ટ કેસ ચાલી રહ્યો છે એ મેટરની અંદર ગોપાલ ઇટાલિયાએ આ પ્રકારની ચર્ચા કરી, આ પ્રકારે ત્યાંથી બેલા હટાવ્યા અને નિવેદન આપ્યું. આગામી શું કંઈ કાર્યવાહી થાય છે અથવા તો આગામી સમયમાં તેનો વળતો શું જવાબ મળે છે એ પછી ખ્યાલ આવશે, પરંતુ હાલ ગોપાલ ઇટાલિયાએ જે બેલા હટાવ્યા અને દરમિયાન શું વાતચીત થઈ જુએ પણ.
આખા ગામને દબાવે અને આખું ગામ જોઈ રે, એ શરમનો વિષય છે.
હા
એક બેનના ઘરની આગળ આ બધું બંધ કરી દીધું અને કોઈ એને કઈ કે નહીં.
હા, જો
મામલતદાર શું ન્યાય કરતો હતો? આપણા હાથ ભાંગી ગયા છે? મામલતદાર હાટું જીવીએ છે આપણે? આટલી હદે ખોટું થયું.
આ કોર્ટમાં ગયો ભાઈ તોય નિર્ણય નો દીધો અમને. આજે આઠ વર્ષ થયા થઈ ગયો.
આ નિર્ણય થઈ ગયો, જેને મને ફાંસીએ ચડાવે ફાંસીએ ચડાવી દે.
બસ
ધારાસભ્યને ફાંસીને ફંદે લટકાડી આ નિર્ણય કર્યો છે. કોનામાં હિંમત છે એમ જોઈએ છે. એક બેન હારે આવું વર્તન થાય, આ કઈ વ્યાજબી વાત છે?
ભાઈ, ફટાકિયા દિવાળી અહીંયા ફોડાવે પછી એમ કે નાખો
તમે બોલવા દો, તમે બોલવા દો, તમે
ના, એ ભલે બોલે,
હરગાવી.
બોલવા દો.
હા, મારે કેવું ને અહીંયા ફટાકિયા ફોડાવે પછી એમ કે હરગાવી નાખો અંદર નાખો, જો કેતા જાય ને ધોયડા જાય અમે અવડા અવડા લગીએ.
એ ભલે બોલે. ના, તમે બોલો ભાઈ. હું તમને તમને બધાને વિનંતી કરું છું કે થોડોક બેનને સપોર્ટ કરજો.
કી સમાજના હતા?
હે, જે હોય જે હોય જે હોય, ગુંડાનું નામ નથી લેવું.
હે જે હોય
તમે બધા ભવિષ્યમાં ગમે જ્ઞાતિના હોય, બધી જ્ઞાતિના છે, બધા ધર્મના માણસો. ખોટું થતું એને બોલવાની ફરજ તો બધા ધર્મમાં લખી છે કે નથી લખી?
હા લખી છે.
આ બધાના પોતપોતાના ધર્મ ગ્રંથોમાં છે કે નહીં?
દાસાન ગોપાલભાઈ સામે કટા જઈએ.
તો આ બેનને બીજી વાર હતો, હું પાછો આવીશ, હું પાછો આવીશ.
હું બેલો ના બાબુ નરસિંહ
જો કોઈને બહુ મોટી હવા ભરાઈ ગઈ છે, ભાઈ ઘડીક નુરાભાઈ,
હાલો
કોઈને બહુ મોટું ભાજપની હવા ચડી ગઈ હોય, કિરીટ પટેલની હવા ચડી ગઈ, હું પાછો આવીશ અને એ દિવાલની જેસીબી નો એક ટલ્લો મારી દઈશ. થોડાક દી ખમો, મને નવરા પડે મશીન લઈને હું આવીશ અને કોણ મને ફાંસીએ ચડાવું જોઈ લઈશ. આટલી હદે નાગાઈ કરવાની, આટલી હદે દાદાગીરી
હા કઈરી ને જો, કારણ કે મારા ઘરનું માણા બોલે એમ નથી એટલે કઈ મારી હારે બોલવું એટલે આપડે આમાં રેકોર્ડિંગ કરીને પછી બધાને બાટે.
ભાજપના માણસ નાના બાટે પણ અમારા આપી દો આખી ગુજરાતને બતાવો કે આ બેન આરે ભાજપના ગુંડાઓ છે એ કેવું વર્તન કરે.
હા એટલે જ કહું
આ મેન ગેટ છે, થોડાક પાછા હટીને બતાવો તો બધા પાછા હટી જાવ, શું ઘટના બની.
જોઈ લ્યો.
આ મેન ગેટ છે બેનના ઘરનો. થોડા ભાઈ પાછા હટી જાઓ, બધા નીચે હટી જાઓ, હટી જાઓ બધા.
સીસીજી રોડ
બતાવવા દો, બેલા બતાવવા દો.
ગોપાલભાઈ, ગોપાલભાઈ, સીસીસી રોડ.
આમલો આમલો હટાવો. આ બેનનું ઘર છે, આ વિશાળ હડમતિયા ગામ છે, Bhesan તાલુકાનું. આ મેન ગેટ છે એનું. હવે અહીંયા ભાજપના માણસે બેલા મૂકી દીધા અહીંયા સળંગ. આ બધા અમે હાથે અડસેલ્યા. આઠ વર્ષથી આ ગેટ બંધ કરી દીધો. આવી નાગાઈ કરવાની, દાદાગીરી. શું કામ? તો કે હું ભાજપનો માણસ છું એટલે દાદાગીરી કરી. શું કામ?
Kirit Patel દાદાગીરી
તો કે આ ભાઈ સીધા માણસ છે. આ બેલા અહીંયા મૂકી દીધા, અહીં સુધી લાઈન હતી અત્યારે. આમ આ ગેટની બહાર કેમ નીકળવાનું? તો બેને મને આજે હું ગામમાં આવ્યો, ફરિયાદ કરી, કીધું હાલો આપણે જ કાઢી નાખીએ બેલા. મામલતદાર શું કાઢવાનું?
બરાબર?
મામલતદાર ભાઈ આવતા જોઈને મુદ્દા પર જોઈને પાછા વયા જાય.
ભાઈ, બધા ભાજપથી બીવે છે, ભાજપની લાજ કાઢે છે.
હા, ના ના, એ વાત સાચી.
આજે અમે Bhesan તાલુકાના Visavadar ગામે આ બેનના ઘરનો ગેટ ખુલ્લો કર્યો છે.
હા બસ
જે ભાજપ વાળા મોકાતું હોય મને ફાંસીએ ચડાવી દે, હું જોઉં છું કોણ મને કઈ ફાંસીએ ચડાવે. આટલી હદે નાગાઈ કરવાની ગામડામાં ગરીબ માણસો હારે,
ઘરે ને જો હાલે ને ભલે.
હા, એટલે આ કિરીટ પટેલ ની દાદાગીરી કરે છે, સમજી લે.
નાના માણસો હોય, ગરીબ માણસો હોય,
Kirit Patel જ કરાવે છે, સમજી લેજો.
કે અહીંયા બેલા ગોઠવી દીધા ઘરની આમે આઠ વર્ષ સુધી સળંગ, તો બહાર કેમ જવાનું, અંદર કેમ આવવાનું?
આ એક પાયો કર્યો ને તા વંડી સણવા નહોતા દેતા. હાંજે પાયો ચોખ્ખો કરે એટલે બેલા ન્યા સણાવી દેતા. આ તો અમારા કડી આવે ચોખ્ખી કરી કરીને આ દિવાલ કરી.
બીજી વાર અહીંયા બે બેલા જો હલાવે ને, અમે જેમ નાખ્યા છે એમાંથી હલાવે ને તો મને ફોન કરી દેજો. અહીં જેમ પડ્યા છે ને એમાંથી હલાવે ને તો મને કહી દેજો. હું જોઈશ કોણ પાણી વાળો ભાજપ વાળો છે. એવું થોડું જ જેમ મૂક્યા છે ને એમ રહેવા જોઈએ. અહીંથી કોઈ સીધાય નથી મૂકવાના. હવે ફેંક્યા એમ ભલે પડ્યા, ગોઠવવાની જરૂર નથી.
ભલે પડ્યા નહીં.
એવી દાદાગીરી થોડી. ગામ લોકો તમે જરાક બેનને ટેકો આપજો, હાવ આવું ન કરતા.
મને મળવાની કીધું નહીં તમન્ના હાથની હું એક વાર ગોપાલભાઈને ફરિયાદ કરી આવું.
આ બેન જ ના પાડતા હતા, નકર અમે તો કહેતા હતા.
કાંઈ વાંધો નહીં, હવે હું બધાની રજા લઉં છું, ટેકો રાખજો જરાક, બરાબર? હાલો.
તો Visavadar ના ગ્રામ્ય વિસ્તારની અંદર આવેલા એક ગામમાં કે જ્યાં ઘરના દરવાજાની આગળ બેલા લગાવ્યા હોવાનું એ ઘરના લોકો અને મહિલાનો આક્ષેપ હતો અને મહિલાએ તો એવું કીધું કે છેલ્લા આઠ વર્ષથી અમે પીડાઈ રહ્યા છીએ, કોઈ અમારું સાંભળતું નથી, કોર્ટની અંદર કેસ ચાલી રહ્યો છે અને કોર્ટમાં પણ અમારો કેસ આ ચાલતા ચાલતા આજે આઠ વર્ષ થયા. gopal italia ગુસ્સામાં આવ્યા અને અચાનક જ એ કહેવા લાગ્યા કે હવે કોઈએ મને ફાંસી આપવી હોય તો ફાંસી આપી દે, અહીંયા કોણ મામલતદારને કોણ પ્રાંત અધિકારી, લો અમે બેલા હટાવી દીધા અને ધારાસભ્ય છું અને ફાંસીએ ચડાવવો હોય તો ધારાસભ્યને ફાંસીએ ચડાવી દે. ગુસ્સામાં gopal italia એ પણ કહેતા ગયા કે હવે આગામી સમયમાં અહીંયા હું જેસીબી લઈને આવું છું, જોઉં છું કોનામાં તાકાત છે, કેટલી તાકાત છે કે આ બેલા અહીંયા પાછા લગાવે, હું આખે આખી આ દિવાલ અહીંથી પાડી દઈશ. આ નિવેદન પણ gopal italia ત્યાંથી આપ્યું. હવે Visavadar ની અંદર ચર્ચાએ જોર પકડ્યું છે, શું ખરેખર એ જગ્યા ઉપર જે જગ્યા એ દિવાલ હતી આ દિવાલ નહોતી હોવી જોઈતી કે gopal italia જે કંઈ કામ કર્યું એ Visavadar ના એ ગામના લોકોના હિતમાં કર્યું કે શું કર્યું, એ અત્યારે Visavadar ની અંદર ચર્ચાનો વિષય ચાલી રહ્યો છે. કેમ કે જે મેટર કોર્ટની અંદર ચાલી રહી છે એ મેટરમાં ધારાસભ્યએ દખલઅંદાજ કરી છે. આપનું શું માનવું છે gopal italia કરેલી આ ચર્ચા અને ત્યાંથી હટાવેલી આ બેલાની ઘટનાને લઈ, જે દિવાલ હતી એ હટાવી તેને લઈ, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.
મામલતદાર શું ન્યાય કરતો હતો? આપણા હાથ ભાંગી ગયા છે? મામલતદાર હાટું જીવીએ છે આપણે? કોઈને બહુ મોટું ભાજપની હવા ચડી ગઈ હોય, કિરીટ પટેલની હવા ચડી ગઈ, હું પાછો આવીશ અને એ દિવાલની જેસીબી નો એક ટલ્લો મારી દઈશ. થોડાક દી ખમો, મને નવરા પડે, મશીન લઈને હું આવીશ અને કોણ મને ફાંસીએ ચડાવું જોઈ લઈશ. આખા ગામને દબાવે અને આખું ગામ જોઈ રે, એ શરમનો વિષય છે.
આ કોર્ટમાં ગયો ભાઈ તોય નિર્ણય નો દીધો અમને. આજે આઠ વર્ષ થયા થઈ ગયો
આ નિર્ણય થઈ ગયો, જેને મને ફાંસીએ ચડાવે ફાંસીએ ચડાવી દે.
બસ.
ધારાસભ્યને ફાંસીને ફંદે લટકાડી આ નિર્ણય કર્યો છે. કોના હિંમત છે એમ જોઈએ. જે ભાજપ વાળા મોકાતું હોય મને ફાંસીએ ચડાવી દે, હું જોઉં છું કોણ મને કઈ ફાંસીએ ચડાવે. આટલી હદે નાગાઈ કરવાની ગામડામાં ગરીબ માણસો હારે. બીજી વાર અહીંયા બે બેલાઈ જો હલાવે ને, અમે જેમ નાખ્યા છે એમાં હલાવે ને તો મને ફોન કરી દેજો. અહીં જેમ પડ્યા છે ને એમાંથી હલાવે ને તો મને કહી દેજો. હું જોઈશ કોણ પાણી વાળો ભાજપ વાળો.